આજનો સરસ મજાનો માહોલ છે. અમારા મહુ નવલપુરથી સેજલબેન ખાસ એમના બાળકોને અહીંયા સ્પેશિયલી એન્જોયમેન્ટ કરવા માટે, નવડાવવા માટે લઈને આવ્યા છે અને સરસ મજાનું વાતાવરણ છે. તો અમને પણ એમ થયું કે લાવો, આપણે પણ આજે શીતળા સાતમ છે, દિવસ દરમિયાન નથી નાહી શક્યા તો અત્યારે હાલ જઈએ અને એ રીતે અમે આ જગ્યા પર આવ્યા છીએ. સરસ મજાનું વાતાવરણ, સરસ મજાનો માહોલ. ધન્યવાદ. અહીંયા હું પણ એક ડૂબકી મેં પણ લગાવી છે અને હાલ હું ડૂબકી લગાવીને બહાર આવ્યો છું. સરસ પાણી છે, બહુ ઊંડું નથી પણ નાહવાની મજા આવે એવું પાણી છે. વરસાદ જે બે દિવસમાં પડ્યો જેના કારણે આ પાણીનો અહીંયા ફ્લો ચાલુ થયો છે. તો આ બાળકોને જોઈને મને યાદ આવ્યું. ધન્યવાદ કે નાનપણમાં અમે ખૂબ મજા આ રીતે કરતા.